VADODARA મહાનગર અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ GUJARAT દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું મકરપુરા વિસ્તારમાં આયોજન કરાયું હતું. VADODARA મહાનગર અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ GUJARAT દ્વારા વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પનું મકરપુરા વિસ્તારમાં આયોજન કર્યું હતું. VADODARA મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ, Shri Sayaji General Hospital, Mobile Hospital Unit, Medical College, Gujarat Medical Education and Research Society, Gotri, VADODARA અને ટીમ આયુષ્ય પારુલ સેવાશ્રમના સંયુક્ત ઉપક્રમે શહેરી વિસ્તારના સર્વરોગ નિદાન કેમ્પનું આજે મકરપુરા ડેપો પાછળ આવેલ ગીજુભાઈ બધેકા શાળામાં આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર ઓગણીસના કાઉન્સિલર આ અવસરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે મકરપુરા વિસ્તારમાં સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. મકરપુરા વિસ્તારની ગીજુભાઈ બધેકા સ્કૂલમાં આજે એસએસજીના ડૉક્ટરો તેમજ પારુલ મેડિકલ કોલેજના ડૉક્ટરો દ્વારા સર્વ નિદાન સર્વ રોગના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં ફ્રી ઓફ નિઃશુલ્ક દવાઓ અને બધા જ પ્રકારની નિદાન વ્યવસ્થા કરવામાં આવી છે. મકરપુરા એરિયાના ગીજુભાઈ બધેકા સ્કૂલની આંગણમાં ત્યાં કરવામાં આવ્યું છે. મારું નામ ડૉક્ટર આનંદ, હું અહીંયા મકરપુરા અર્બન હેલ્થ સેન્ટરમાં મેડિકલ ઓફિસર છું.
આજ રોજ VADODARA મહાનગરપાલિકા દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન વોર્ડ નંબર ઓગણીસ એરફોર્સ સ્ટેશનની પાછળ ગીજુભાઈ બધેકા સ્કૂલમાં રાખેલ છે, જ્યાં તમામ પ્રકારના રોગ થયા હોય, તમને કોઈ પણ પ્રકારની તકલીફ હોય, એ તમામની નિઃશુલ્ક અહીં આગળ નિદાન કરવા માટે મહાનગરપાલિકાએ આયોજન કરેલ છે. જેમ કે તમે જોઈ શકો, મેલેરિયા, મચ્છર કરડવાથી કદાચ થયું હોય, ડેન્ગ્યુ થયું હોય, બધી જ વસ્તુની તપાસ અને દવા આપવામાં આવે છે. તમને ડાયાબિટીસ હોય, હાઈ બીપી હોય કે બીજા કોઈ પણ જાતના, અને પાછું એવું પણ કરવામાં આવે છે કે ભાઈ, પાણીથી થતા રોગો કેવી રીતે અટકાવી શકાય એની પણ એક ટીમ બેસાડી છે કે આ તમે જો આજુબાજુમાં અત્યારે વાતાવરણ વરસાદનું છે તો નાના ખાબોચિયામાં પાણી ભરાઈ રહ્યું હોય કે એવું હોય, એના માટેનો કેમ્પ રાખેલો છે અને ખૂબ સરસ પ્રતિસાદ મળી રહ્યો છે. અત્યાર સુધીની અંદર અમે જ્યારે કેસ પેપરવાળા ભાઈને પૂછ્યું તો એમને મેં પૂછ્યું કે ભાઈ, કેટલા સુધી અત્યાર સુધી ઓગણસિત્તેર લોકો તો આવી ગયા છે અને તમે જોઈ શકો છો મારી પાછળ કે ખૂબ સારો પ્રતિસાદ છે. અમે અમારા માધ્યમથી લોકોને અહીંયા આજુબાજુમાં પણ બધાને કેવડાવ્યું છે કે ભાઈ, નિઃશુલ્ક કેમ્પ રાખેલો છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખેલો છે, એટલે લોકો મોટી સંખ્યામાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.